Hello and welcome back everyone. તો સ્વાગત છે આપ સર્વેનું પ્રિપરેશન વિથ Junior Testના ડિજિટલ પ્લેટફોર્મ પર. તો આજે આપણે વાત કરવાના છે કરંટ અફેરના મોસ્ટ ટાઈમ એવા પ્રશ્નોની. અને જો આપ અમારી ચેનલ પર પ્રથમવાર હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, સાથે સાથે બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો, જેથી આવનારા તમામ વિડીયોની અપડેટ આપ સુધી પહોંચતી રહે. અને હજી સુધી તમે અમારી ટેલિગ્રામ ચેનલ તેમજ વોટ્સએપ ચેનલ જોઈન ના કરી હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક આપેલી છે, તો ત્યાં જઈને તમે જોઈન કરી શકો છો. તો શરૂ કરીએ કરંટ અફેરના મોસ્ટ ટાઈમ એવા પ્રશ્નો. પ્રશ્ન નંબર 1, તાજેતરમાં નીચેનામાંથી કોણે કેરળ જ્યોતિ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ ટી પદ્માનસન. પ્રશ્ન નંબર 2, હાલમાં નીચેનામાંથી ક્યારે અલ્પસંખ્યક અધિકાર દિવસ મનાવવામાં આવે છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી 18 ડિસેમ્બર. પ્રશ્ન નંબર 3, નીચેનામાંથી વડાપ્રધાન દ્વારા દુનિયાના સૌથી મોટા ધ્યાન કેન્દ્ર સ્વર્વેદ મહામંદિરનો શુભારંભ ક્યાં કરવામાં આવ્યો? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ વારાણસી. પ્રશ્ન નંબર 4, નીચેનામાંથી ગિફ્ટ સિટીમાં આઈએફએસસી નોંધણી મેળવનારી પ્રથમ જીવન વીમા કંપની કઈ બની? તો આપણો સાચો જવાબ છે option D India First Life. પ્રશ્ન નંબર 5, કયા દેશના શાસકના નિધન પછી ભારતે એક દિવસનો રાજકીય શોક જાહેર કર્યો છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ કુવૈત. પ્રશ્ન નંબર 6, હાલમાં કોણે એમઆરએફ ફોર્મ્યુલા 2000નો તાજ પોતાના નામે કર્યો છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી સંદીપ કુમાર. પ્રશ્ન નંબર 7, તાજેતરમાં આવેલ એક રિપોર્ટ અનુસાર વર્ષ 2022માં વાઘના હુમલાથી સૌથી વધુ મૃત્યુ કયા રાજ્યમાં થયાનું સામે આવ્યું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી મહારાષ્ટ્ર. પ્રશ્ન નંબર 8, દુનિયાનું સૌથી મોટું કોર્પોરેટ ઓફિસ ક્યાં બન્યું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ ગુજરાત. પ્રશ્ન નંબર 9, ફૂલોની કરવામાં આવતી ખેતીને વૈજ્ઞાનિક રીતે કયા નામે ઓળખવામાં આવે છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી ફ્લોરિકલ્ચર. પ્રશ્ન નંબર 10, હાલમાં ઉપરાષ્ટ્રપતિ દ્વારા કઈ જગ્યાએ અટલ સ્વાસ્થ્ય મેળાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ લખનઉ. પ્રશ્ન નંબર 11, નીચેનામાંથી કોને ભારતનું સ્વર્ણિમ તંતુ ગણવામાં આવે છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી શણ. પ્રશ્ન નંબર 12, નીચેનામાંથી કયો રોગ હવા દ્વારા ફેલાય છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ સ્વાઇન ફ્લુ. પ્રશ્ન નંબર 13, હાલમાં કોનો પહેલો સિનિયર નેશનલ સ્કૂલ ખિતાબ જીત્યો છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી સૌરવ કોઠારી. પ્રશ્ન નંબર 14, ભારતમાં વિકસિત સ્વદેશી સમર એદ ડિફેન્સ મિસાઇલ સિસ્ટમનું સફળ પરીક્ષણ ક્યાં કરવામાં આવ્યું? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી આંધ્રપ્રદેશ. પ્રશ્ન નંબર 15, ટિટેનસથી શરીરનું કયું અંગ સૌથી વધુ પ્રભાવિત થાય છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી ચેતાતંત્ર. પ્રશ્ન નંબર 16, નીચેનામાંથી સમુદ્રના અભ્યાસ માટે કયું વૈજ્ઞાનિક નામ આપવામાં આવ્યું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ એશિયનોગ્રાફી. પ્રશ્ન નંબર 17, નીચેનામાંથી સૌથી વધુ મજબૂત ધાતુ કયું ગણવામાં આવે છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી ટંગસ્ટન. પ્રશ્ન નંબર 18, તાજેતરમાં સંપન્ન ખેલો ઇન્ડિયા પેરા ગેમ્સ 2023માં કોણ ટોપ પર રહ્યા છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી હરિયાણા. પ્રશ્ન નંબર 19, હાલમાં ટેસ્ટ ક્રિકેટમાં 500થી વધુ વિકેટ લેવાવાળા દુનિયાના આઠમા બોલર બન્યા છે. તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ નાથન લિયોન. પ્રશ્ન નંબર 20, નીચેનામાંથી મહારાષ્ટ્રના મુખ્યમંત્રી દ્વારા કઈ જગ્યાએ છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમાનું ઉદ્ઘાટન કર્યું? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી જમ્મુ કાશ્મીર. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવા ના ભૂલતા. ફરીથી મળીશું આવા જ વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.